હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સૌ મિત્રોને જય બાબારી. આજે અમે પહોંચી ગયા છે જે આપણે મિલની ઓઇલની મિલ છે ત્યાં. ત્યાં અમે શું કામ કરવા માટે ગયા છે અને અમારા પહેલાં મુહૂર્તમાં અમારે બકોજી આવ્યા હતા તચા અને આવી ગયા આપણી ઓઇલની મિલમાં. તમે અમારા બ્લોકને આખો પૂરો જોજો અને કોમેન્ટ કરજો, તમને શું દેખાય છે અંદર એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે ઓઇલની મિલમાં. તે અમારા ત્રણ બંકા દોડીએથી માલ બનાવી રહ્યા છે. આપણે શું કામે આવ્યા છે એ તમે અમારા બ્લોકમાં જોતા રહેજો મિત્રો. આ જોરદાર ઓઇલ પડ્યું છે બળેલું, તમે જોઈ શકો છો બારે. અને અમારા અલ્પેશભાઈ મોટરની થોડીક સુવિધા કરી રહ્યા છે, કેમ કે માલ પલાળવા માટે મોટરની વ્યવસ્થા જોવે ને. જોઈ શકો છો તમે, અમારા બ્લોકમાં લગ્યા રહેજો. અને ઈટું પડી છે અને આ સોકડી બનાવી છે અને સોકડીની અંદર તમે જોયું નહીં હોય એવડા મોટા આપણે સુલા બનાવવાના છે મિત્રો. તમે જોતા રહેજો આ સુલા કેવડા બને છે, અમારા બ્લોકમાં લગ્યા રહેજો મિત્રો. તમે જોશો તો તમે કહેશો કે આ સુલા છે કે મોટા ને મોટા ડાઘલા શું છે એ જ વિચારી જશો. પહેલાં તો અમે હવે 9 વાગ્યાનો ટાઈમ થઈ ગયો એટલે ચા પીવા જઈશું ઓફિસમાં તમે મિત્રો.
ઉઠો, જાગો ને પીઓ હરિભાઈની ચાય. અને એસબી હિન્દુસ્તાની ટીમ કોમેન્ટ કરશે કે હરિભાઈ કોમેન્ટ કરશે, તમે 10 કિલો ચા લઈ જશો આકોલીની અંદર. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો હવે ચા મેળવાનું ચાલુ છે.
ચા ફાટી ગયો.
શું શું ફાટી ગયો?
ફાટી ગયો તો કે દૂધ થેલું ચૂ લાયો તો.
આના બેન એ થાય. જો મિત્રો, મજૂરી ચા મિલતા હાજી નાજી ફાટી ગયો છે.
ફાટી ગયો તો કે.
હવે અલ્પેશભાઈ ડાન્સ કરતા હતા, હોતો નહીં એનો લોબો. ચા પીવા ગયા હતા ને ચા અને દૂધ બે ફાટી ગયું હતું મિત્રો. અને આવી ગયા અમે ચણવા, માલ બની ગયો છે મિત્રો. પહેલું આપણે મુહૂર્ત કરી નાખ્યું હતું ચણવાનું, તમે જોઈ શકો છો બકોજી કારીગર અને રાહુલભાઈ મથેરા. અને અમે શૂટિંગ થોડું ઉતારતા હતા મિત્રો. તમે અમારા બ્લોકમાં લગ્યા રહેજો. અમે સુલા કેવડા બનાવીએ છીએ મિત્રો. જુઓ મિત્રો, ચૂલાનું કામકાજ ચાર થરે આવી ગયું છે અને એવા આપણા પવોજી કારીગર ફેમસ ચણવાનું કામકાજ ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો ચૂલા હે કે ચૂલા ચેવડા ચેવડા દેખાય છે. તમને આખા ચૂલા બતાવીશું, ચણી અમારા બ્લોકમાં લગ્યા રહેજો. અને આ વિડીયો મિત્રો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા, તો અમને ખબર પડે. અમારા અવનવા વિડીયો આવા અપડેટ કરતા રહીશું કડિયા કોમના મિત્રો. અને કોઈ મિત્રોને કામ હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં અમારો નંબર આપેલો છે અને અમારો સંપર્ક કરવાનું ના ભૂલતા મિત્રો. કોઈ મિત્રોને ચણતર, ટાઈલ્સ, પ્લાસ્ટરનું કામકાજ હોય તો પવાજીનો યુટ્યુબમાં નંબર આપેલો છે. અને એટલી ઝડપી કામકાજ થઈ છે અને સારામાં સારું કામકાજ થશે મિત્રો. જલ્દી કામ પણ પટાવી આપીશું મિત્રો. અને મિત્રો, મંદિરનું કામકાજ હોય તો પણ કરી આપીશું મિત્રો. એટલે મિત્રો, તમે જુઓ, અમારા બ્લોકમાં લગ્યા રહેજો મિત્રો.
જય બાબારી મિત્રો. અમે આ શું બનાવ્યું છે તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો, તો અમે તમને આનું નામ કહીશું. જય બાબારી મિત્રો.